અભદ્ર ટિપ્પણી કોમેન્ટ કરી અને પત્રકારોને ધમકી આપનાર ઈસમને શહેર એ ડિવિઝન પોલીસે ગણતરીના સમયમાં ઝડપી પાડ્યો હતો. અંકલેશ્વરમાં પાલિકાના રોડની કામગીરી શરૂ થયા બાદ યુથ કોંગ્રેસના નેતાઓના નાટકીયાત્મક ધરણા અંગે પ્રસારિત કરવામાં આવેલા સમાચાર મુદ્દે મહિલા ન્યૂઝ એન્કર અને પત્રકારોને અભદ્ર ભાષાનો પ્રયોગ કરી ધમકી આપનાર લુકમાન મંસૂરીને અંતે શહેર એ ડિવિઝન પોલીસે મા ટીવીની ફરિયાદના ગણતરીના સમયમાં જ શોધી કાઢ્યો હતો. લુકમાન મંસૂરીએ પોલીસ સમક્ષ કાકલુંદી કરી માફી માંગી હતી અને હવે પછી આવી કોમેન્ટ ના કરવાની આજીજી કરતા લુકમાનને પોલીસે જવાબ લઈ જેલ ભેગો કર્યો હતો. ભરૂચ અંકલેશ્વરના પત્રકારોને ગર્ભિત ધમકી સાથે મહિલા ન્યૂઝ એન્કર પર પર્સનલ ટિપ્પણી કરનાર કોમેન્ટબાજની આખરે હવા નીકળેલી જોવા મળી હતી. તેમજ પોલીસ સમક્ષ લેખિતમાં ભવિષ્યમાં આવું કૃત્ય ન કરવાની બાહેધરી સાથે માફી માંગી હતી. આ ઉપરાંત સોશિયલ મીડિયા માધ્યમ પર પણ પોતાના વીડિયો બનાવી માફી માંગવાની પોલીસ સમક્ષ બાહેધરી મૌખિક આપી હતી. પોલીસ દ્વારા હાલ તો આ કોમેન્ટ કોઈના કહેવાથી કરી નથી, અહીં તે અંગે વધુ પૂછપરછ પણ શરૂ કરી હતી.